નમસ્કાર આપ ટુડે ન્યૂઝ આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અંકલેશ્વરી ડિવિઝન પોલીસ મથક ખાતે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગણેશ મહોત્સવ સમિતિના આગેવાનો તેમજ વિવિધ ગણેશ મંડળોના સભ્યો હાજર રહ્યા હતા અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ મળેલી બેઠકમાં ગણેશજીની આગમન યાત્રા અને ત્યારબાદ દસ દિવસ સુધી ચાલનાર ગણેશ મહોત્સવ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે વિવિધ સૂચનો પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા તો ગણેશ મંડળના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની પોલીસે ખાતરી આપી હતી આવનાર ગણેશજી ગણેશજીના આગમન માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ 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 સ્ટેશનના પીઆઈ ગોયલ ગોયલ સાહેબ અને ડીવાય એસ અંકલેશ્વર સાહેબે અંકલેશ્વરના ને બોલાવ્યા એક મિટિંગ કરીને બોલાવ્યા હતા અને કઈ રીતે સારી સુવિધા આપી શકે અને આપણે લઈ શકીએ એના માટેની એક ચર્ચા થઈ હતી સર્વે મંદરોએ પોતાના પ્રશ્ન રજૂ કર્યા હતા અને પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબે ખૂબ સરસ રીતે અ સુવિધા અપાય એ રીતે એનું એક આયોજન તૈયાર કર્યું હતું માટે આવનાર દિવસોમાં ગણેશજીનો આગમન થવાનું હોય એ માટે ની આ મીટિંગ યોજી હતી અને આ મીટિંગમાં સરસ આયોજન થઈ થઈ જશે એવી એક બહાદરી પોલીસ સ્ટેશન તરફથી પણ મળી હતી જય ગણેશ આજરોજ અંકલેશુર એડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી એડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગણપતિજીના આગમન અને સ્થાપના માટે જે કાર્યક્રમ અને એના માટે જે આયોજન મંડળો જે છે તે લોકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ જે કાર્યક્રમ જે છે તે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તથા વ્યવસ્થા અને કાયદો જળવાઈ રહે તેના માટે એક પ્રકારના સંકલન માટે પોલીસ દ્વારા આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળો દ્વારા હાજરી આપવામાં આવી હતી અને એક સકારાત્મક ચર્ચા અને એને કઈ રીતે સારી વધુ સારી રીતે ઉજવી શકાય તે બાબતે એની એક ચર્ચા કરવામાં આવી હતી